ગોવાળિયા બની જાહેર સભામાં પહોંચ્યા હતા. આ સભામાં પરેશ ધાનાણીએ કહ્યું હતું કે હું સાંસદ બનવા નહીં પણ સાથી બનવા અને રાજકોટનો અવાજ બનવા આવ્યો છું. વધુમાં તેમણે કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અને સમર્થકોનો આભાર માન્યો હતો.
જેવા આગેવાનો અને બધાને વંદન કરું છું કે તમે તમે મને કાન પકડીને લઈ આવ્યા. આ બધાય ભેગા થઈને અમરેલી આવ્યા. એક દી હવારમાં વેલો હું તો ઝાલી લીધો. હા, શેઠા પડોશી છું. આ વિજયભાઈ બધા બેઠા કે હાલ ભાઈ હાલ, અમારું Rajkot રંગીલું Rajkot, સીધું સરળ શાંત સ્વબળે ઉભરેલું Rajkot. આ રાજકોટને, રાજકોટના ખેતરને ભાજપ વાળાએ ભેળવી દીધું છે. આ ખેતરપડાને ચોખ્ખું કરવા માટે કાન પકડી તમારા હવના ભરોસે આ મંચના મારા કોંગ્રેસ પરિવારના આગેવાનો મને લઈ આવ્યા, તો હું તમારા હાથી બનવા અહીંયા આવ્યો છું. હે, તમારા સાંસદ બનવાનું સપનું નથી, સાથી બની આપણી સમસ્યાઓને સાંભળી સમજીને એનો અવાજ દેશની સંસદમાં બનવાની જવાબદારી લેવા માટે આવ્યો છું. મને વિશ્વાસ છે કે તમે એક કાર્યકર્તાને હાથી બનવાનો અવસર જરૂર આપશો.
મહેસાણામાં રોડ ટેક્સ નહીં ભરનાર કોમર્શિયલ વાહન માલિકો સામે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીએ કડક કાર્યવાહી કરી વાહન માલિકોને ટેક્સ ભરવા મજબૂર કરતો.